વિછિયા સરકારી હોસ્પિટલ પર બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ડિલિવરી કરવા આવેલ મહિલાનું મોત હોસ્પિટલની બેદરકારીથી થયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. મૃતક મહિલાના પતિએ જણાવ્યું હતું કે હોસ્પિટલના ગાયનિક વિભાગમાં ડોક્ટર ન હોવા છતાં નર્સ અને અન્ય ડોક્ટર દ્વારા સિઝેરિયન ઓપરેશન કરાયું હતું, જેમાં કાજલબેન નામના મહિલાનું સિઝેરિયન ઓપરેશન કર્યા બાદ બ્લડિંગ શરૂ થયા બાદ બંધ નહીં થતા મોત થયું હતું. અન્ય ડોક્ટરો અને નર્સને પૂરતું જ્ઞાન ન હોવા છતાં સિઝેરિયન ઓપરેશન કર્યું હોવાનો આરોપ મહિલાના પતિ દ્વારા લગાવવામાં આવ્યો હતો. મૃતક કાજલબેનના પતિએ પોલીસ ફરિયાદ કરવા પત્ર પણ લખ્યો હતો. તેમણે મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી, કલેક્ટર, વિછિયા પોલીસ સહિતનાને પત્ર લખી રજૂઆત કરી હતી. બેદરકારી દાખવનાર તમામ વિરુદ્ધ પોલીસ કેસ કરવાની માંગ પણ કરી હતી. જાણીએ સમગ્ર ઘટના વિશે.
શેના માટે સરકારી દવાખાને તમે આવ્યા છો ભાઈ?
મારા ઘરના ડિલિવરી કરવા.
શું ઘટના શું બની?
ડૉક્ટરના બેદરકારીને લીધેથી અને મારા ઘરના ધોરી નસ કાપી નાખી. બ્લડિંગ બહુ ઝાઝું થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા. મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ. પછી મારા કાકીજી હતા, એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે. પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ, હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકો લઈને અમે આવી છે. પછી મારા પપ્પા કે તું ક્યાં છો? મેં કીધું હું આપણે હોન્ડાનું શોરૂમ ત્યાં ઊભો છું. એ ઇકો લઈને ત્યાં આવ્યા. ત્યાં આવીને મારા પપ્પાને કે આપણે કાકીને ફોન કરી કેટલે પહોંચ્યા છે. પછી મેં એમ્બ્યુલન્સમાં ફોન કર્યો ને મારા કાકીને, એ કે આપણે કે અમરાપુરથી આગળ પહોંચ્યા છે કે. મેં કીધું હવે કેમ છે કીધું મારા ઘરને? એ કે હવે થોડુંક અત્યારે કે બોલે ચાલે એવું છે કે. પછી મેં એવી રીતનું કીધું, એમ્બ્યુલન્સવાળા વાળે વાત થઈ. પછી મારા કાકાનો છોકરો વિશાલ છે, એને વાત કરી એમ્બ્યુલન્સવાળાને કે ભાઈ એવું હોય તો કે કાં જસદણ દવાખાને લઈ લ્યો અને કાં ચોટીલા લઈ લો, અમારે રાજકોટ નાખો અલગ પડે. તો કે ના, કે મને કે ડૉક્ટરે કીધું એ પ્રમાણે સિટી જે બનાવી રાજકોટની હું ત્યાં લઈ જઈશ, ત્યાં સિવાય હું ને લઈ જાઉં. તો પછી અમે એમ કીધું કીધું તો અમને કીધું અમારી ગાડી જે પ્રાઇવેટ છે અમે એમાં અમારા ઘરનાને લઈ જઈશું દવાખાના, તમે એને ઊભી રાખો. કે ના, હું એમ ના કરી શકું ને લઈ ન જાઉં, હું તમને રાજકોટ સિવાય નહીં ઊભી રાખું ઉતારું.
બીએસએન ટીવી ન્યૂઝ સાથે પોપટ રાતડિયા, આટકોટ.